અધિકારીઓ અથવા તો જુનિયર અધિકારીઓને ફસાવવા માંગતા હોય તેવું હાઈકોર્ટને લાગી રહ્યું છે. આ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનર ખુદ સહી કરે છે અને ટેન્ડર માન્ય રાખે છે, તો કઈ રીતે તેનો વાંક નથી? બીજું કે આ રિપોર્ટ પાછો ખેંચ્યો ન હતો, અમે સખત ઓબ્ઝર્વેશન સાથે ઓર્ડર પાસ કરીશું, હાઈકોર્ટનું આ સ્પષ્ટ કહેવું છે. બીજું કે એડવોકેટ જનરલે હાઈકોર્ટની ફટકાર બાદ તપાસ અહેવાલ પાછો ખેંચ્યો છે, એટલે કે હાઈકોર્ટ આખી આ ઘટનામાં એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે હાઈકોર્ટને એ લાગી રહ્યું છે કે જે તપાસ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો એ સંપૂર્ણપણે એક તો ફોલ્ટી છે, એમાં જે નાના અધિકારીઓ છે એમને ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને બીજું કે જે મોટા અધિકારીઓ અથવા તો જેની જવાબદારી બનતી હતી એમની સામે કોઈ પગલાં લેવા આવ્યા નથી અને રિપોર્ટમાં પણ કંઈ દેખાતું નથી.
જી બિલકુલ જીગર, ચોક્કસથી એ પ્રકારની વાત કહી શકાય, કારણ કે ગત સુનાવણીમાં પણ જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો ત્યારે પણ જે ટેકનિકલ અધિકારીઓ છે તેમની પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ
જી જીગર, ચોક્કસથી એ પ્રકારની વાત કહી શકાય, કારણ કે ગત સુનાવણીમાં પણ જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો ત્યારે પણ જે ટેકનિકલ અધિકારીઓ છે તેમની બેદરકારી છે એ પ્રકારનું પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો અને એ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. એ સમયે પણ હાઈકોર્ટે છે તે નારાજગી વ્યક્ત કરી હતી અને સ્પષ્ટ શબ્દોમાં એ વાત કરી હતી કે તમે મનપા કમિશનરને બચાવવા માટે આ રિપોર્ટ છે તે રજૂ કર્યો અને ત્યારબાદ એક તક છે તે રાજ્ય સરકારને આપવામાં આવી હતી કે તમે નવેસરથી એક રિપોર્ટ રજૂ કરો જેમાં તમામ બાબતો છે તે સ્પષ્ટ કરવામાં આવે, જે ખાતાકીય તપાસની બાબતો છે તે પણ સામે લાવવામાં આવે અને મનપા કમિશનર હાઈ જે ઓથોરિટી છે, સૌથી ઉચ્ચ ઓથોરિટી કોઈ કહેવાય તો એ મનપા કમિશનર છે, તો મનપા કમિશનરની જવાબદારી છે તે આ બાબતે કેમ નથી બનતી? શું મનપા કમિશનરે જે સહી કરી હતી તે સહી તે વિગતો વાંચ્યા વિના જ કરી હતી? એ પ્રકારના સવાલ ગત સુનાવણી દરમિયાન પણ કરવામાં આવ્યા હતા, પરંતુ રાજ્ય સરકારે હાઈકોર્ટની એ ટકોરને ગંભીરતાથી ન લીધી અને ફરી જ એ પ્રકારનો રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવ્યો, માત્ર શબ્દો છે તે ફેરબદલ કરવામાં આવ્યા. ત્યારે હાઈકોર્ટે આજે એ વાત પણ નોંધી છે કે તમે નાના અધિકારીઓને ફસાવી અને મોટા અધિકારી છે, હાઈકોર્ટે સ્પષ્ટ એ વાત કરી છે કે તમે મનપા કમિશનરને બચાવવા માટે આ રિપોર્ટ રજૂ કર્યો હોય એ પ્રકારનું લાગી રહ્યું છે. નાના અધિકારીઓનો જે ભોગ લેવા આવવાની વાત છે કે જે અત્યાર સુધી આપણે સાંભળતા આવ્યા છે અને એ પ્રકારનું ઓબ્ઝર્વેશન આપણે પણ કર્યું છે કે જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના બને છે, એ પછી હરણી હોય, તક્ષશિલા હોય કે રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન હોય, એમાં જે મોટા અધિકારીઓ છે, જે ઓથોરિટી છે તેની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી અને નાના અધિકારીઓને દંડી દેવામાં આવે છે, એ પ્રકારની સ્થિતિ હોય તેને હવે હાઈકોર્ટે પણ ગંભીરતાથી લીધું છે અને આજે જે રિપોર્ટ રજૂ કર્યો તે રિપોર્ટ હાઈકોર્ટે સ્વીકારવાનો ઇનકાર કર્યો.
કે જે રિપોર્ટ હાઈકોર્ટે સ્વીકારવાનો ઇનકાર કર્યો. તેમણે ત્યાં સુધી કહ્યું કે જો આ જ રિપોર્ટ હોય તો તમારી
તેમણે ત્યાં સુધી કહ્યું કે જો આ જ રિપોર્ટ હોય તો તમારી સમગ્ર જે પ્રોસેસ છે ટેન્ડર આપવાની, જે ટેન્ડર આપવાની પ્રક્રિયા છે તે આખી ફોલ્ટી છે, એ પ્રકારનું અવલોકન હાઈકોર્ટે કર્યું છે અને હાઈકોર્ટે એ પ્રકારની ટકોર પણ એડવોકેટ જનરલને કરી છે કે જો તમે આ રિપોર્ટ પાછો નહીં ખેંચો તો અમે સખ્ત ઓબ્ઝર્વેશન કરી અને આદેશ આપશું. ત્યારબાદ એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી કે જે રાજ્ય સરકાર તરફથી હાજર રહ્યા હતા તેમણે પોતાનો જે રિપોર્ટ છે તે પરત ખેંચ્યો. પરંતુ જે સૌથી મોટો સવાલ એ છે કે અત્યારે પણ આપણે જોઈએ છે કે જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન છે તેમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી, મનપા કમિશનરો, કલેક્ટરો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, પરંતુ જે તેમને છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા, તેમની ધરપકડ કરવામાં આવી, ત્યારે હજુ પણ છે આ બાબતે
જયેશ, અહીં એ રોકવા રોકવા માંગીશ આપને એ કહીશ કે જે રીતે એમાં એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે હાઈકોર્ટની આખી આ સુનાવણીમાં કે પ્રિન્સિપાલ સેક્રેટરી એવું કહેવા માંગે છે કે આમાં કંઈ ખોટું થયું નથી, એટલે હાઈકોર્ટ આ મુદ્દે પણ એક ગંભીર છે. બીજું એ કહે છે કે જો કોર્ટને રિપોર્ટ આપવામાં આવે છે તો વ્યવસ્થિત રિપોર્ટ તૈયાર કરવો જોઈએ. તમે જે રિપોર્ટ તૈયાર કર્યો છે એ કોઈ સ્ક્રિપ્ટ જેવું લાગી રહ્યું છે. એટલે હાઈકોર્ટને એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે પ્રિન્સિપાલ સેક્રેટરી દ્વારા, શું એ રિપોર્ટમાં જે રજૂ કરવામાં આવ્યા છે એનાથી હાઈકોર્ટ અસંતુષ્ટ છે? કારણ કે હરણી આખી જે બોટ દુર્ઘટના હતી એમાં જે બાળકો મોતને ભેટ્યા ત્યારબાદ તમે જુઓ કે વડોદરાના એક વ્યક્તિ હતા જે જોડાયેલા છે, એમણે પણ આ મુદ્દે રજૂઆત કરી હતી કે એમાં જે તપાસ થવી જોઈએ તે યોગ્ય દિશામાં થઈ ન હતી. એટલે હવે હાઈકોર્ટનું અહીં સ્પષ્ટ કહેવું છે કે જે રીતે પ્રિન્સિપાલ સેક્રેટરીએ આખો રિપોર્ટ જે અહેવાલ રજૂ કર્યો એ યોગ્ય નથી. એટલે શું હવે હાઈકોર્ટની આ ટિપ્પણી બાદ, હાઈકોર્ટના સ્પષ્ટ વલણ બાદ શું એના તરફથી કોઈ રિએક્શન આવશે પ્રિન્સિપાલ સેક્રેટરી તરફથી, કે પછી ફરીથી આખી એક સિસ્ટમ ડેવલપ કરીને એક નવો રિપોર્ટ પણ તૈયાર થઈ શકે, કે પછી હાઈકોર્ટ આ રિપોર્ટ જે એમાં સબમિટ કરવામાં આવ્યો છે એની સામે કોઈ આગળની કાર્યવાહી હાથ ધરે?
જી જીગર, ચોક્કસથી જે પ્રકારે પ્રિન્સિપલ સેક્રેટરી છે તેમને રિપોર્ટ રજૂ કરવાનો હતો અને એ રિપોર્ટ તેમણે ગત સુનાવણીમાં પણ રજૂ કર્યો હતો. એ સમયે પણ સ્પષ્ટ હાઈકોર્ટે કહ્યું હતું કે જો આ જ અંતિમ રિપોર્ટ તમારો હોય તો અમે પ્રિન્સિપલ સેક્રેટરી સામે પગલાં લઈશું, કારણ કે એમાં જે પ્રકારે વાત કરવામાં આવી હતી કે કોટિયા મેસર્સ છે તેમને પ્રથમ વખત ટેન્ડર નહોતું આપવામાં આવ્યું, તેનું કારણ એ હતું કે તેઓ જે આર્થિક પરિસ્થિતિ છે તે તેમની સારી નહોતી, તેમ છતાં પણ તેમણે ટેન્ડર માટે એપ્લાય કર્યું હતું અને ત્યારબાદ બીજું ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવી તો કોટિયા મેસર્સની આર્થિક પરિસ્થિતિ કઈ રીતે સારી હોઈ શકે એ તમામ બાબતો હાઈકોર્ટે પૂછ્યા હતા અને એ રિપોર્ટ ગત સુનાવણીમાં જે પ્રિન્સિપલ સેક્રેટરી દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો તેના જવાબો છે તે એ સુનાવણીમાં અને એ રિપોર્ટમાં નહોતા મળ્યા. ત્યારબાદ gujarat હાઈકોર્ટે વધુ એક તક આપી હતી કે તમે જે પ્રકારે નાના અધિકારીઓની વાત કરી રહ્યા છો કે ટેકનિકલ અધિકારીઓ છે તેમણે રિપોર્ટ તૈયાર કર્યો ને ત્યારબાદ મનપા કમિશનરે માત્ર સહી કરી દીધી એ પ્રકારની વાત એમાં કરવામાં આવી હતી ને એમાં મનપા કમિશનરની જે જવાબદારી છે તે પણ નક્કી નહોતી કરવામાં આવી. કાયદેસર એવું પ્રકારે લાગી રહ્યું હતું એ રિપોર્ટ પરથી કે મનપા કમિશનરને છૂટો દોર છે તે આપવામાં આવી રહ્યો છે, તેમની જે જવાબદારી છે તેમનાથી તેમને બચાવવામાં આવી રહ્યા છે એ પ્રકારનો રિપોર્ટ હતો અને ત્યારે પણ હાઈકોર્ટે ગંભીરતાથી ટકોર કરી હતી અને નવો રિપોર્ટ માગ્યો હતો. પરંતુ આજે રાજ્ય સરકારે જે રિપોર્ટ રજૂ કર્યો છે એમાં પણ એ જ પ્રકારની વાત છે કે આ જે મનપા કમિશનર છે તેમની કોઈ જવાબદારી નથી, જે નાના અધિકારીઓ છે, ટેકનિકલ અધિકારીઓ છે તેમની જવાબદારી અને બેદરકારીના કારણે આ હરણી બોટ દુર્ઘટના કાંડ થયો એ પ્રકારની વાત છે તે રાજ્ય સરકાર હાઈકોર્ટમાં રજૂ કરી હતી અને તેનાથી જ હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી અને રાજ્ય સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો અને સ્પષ્ટ વાત એમણે આ વખતે ફરી દોહરાવી છે હાઈકોર્ટે કે તમે પ્રિન્સિપાલ સેક્રેટરી છે ક્યાંક ને ક્યાંક એ પ્રકારનું વાત કરવા માગે છે કે આમાં મોટા અધિકારીઓની કોઈ વાત નથી, જવાબદારી છે તે નક્કી નથી થતી, માત્ર કંઈ થયું જ ન હોય એ પ્રકારનો રિપોર્ટ છે તે અમારી સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે એ ટકોર પણ કરી કે જ્યારે હાઈકોર્ટમાં તમે રિપોર્ટ રજૂ કરતા હોય તો વ્યવસ્થિત કરવો જોઈએ, તમામ પાસાઓ છે તેને આવરી લેવો જોઈએ. આમાં રિપોર્ટમાં હજુ પણ ખામી જોવા મળી રહી છે. સમગ્ર જે પ્રક્રિયા ટેન્ડરિંગ માટે ફોલો કરવામાં આવી એ ફોલ્ટી છે એ પ્રકારની વાત છે તેમણે કરી છે. ત્યારે મહત્વની વાત છે કે આજે હરણી બોટ દુર્ઘટનાને લઈને આ પ્રકારની ટિપ્પણી કરવામાં આવી છે, તો આવતીકાલે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મુદ્દે પણ સુનાવણી હાથ ધરાવવાની છે અને એસઆઈટી પોતાનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. ત્યારે હાઈકોર્ટમાં પણ આ ગઈકાલે આવતીકાલે પણ આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી શકે, કારણ કે ત્યાં પણ મનપા કમિશનર વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એટલે આ બંને દુર્ઘટનાઓ છે કે જેમાં મોટા માથાઓ છે તેને ક્યાંક ને ક્યાંક બચાવવાનો પ્રયાસ છે તે થઈ રહ્યો છે ને એ વાતની નોંધ હાઈકોર્ટે પણ લીધી છે. એટલે અત્યારે તો હરણી બોટ મામલે રાજ્ય સરકારે પોતાએ જે રિપોર્ટ રજૂ કર્યો હતો તે પરત ખેંચી લીધો છે. નવો રિપોર્ટ હાઈકોર્ટમાં રાજ્ય સરકાર રજૂ કરશે, પરંતુ આવતીકાલે પણ આ રાજકોટની ગેમ ઝોન મામલે જે સુનાવણી થવાની છે અને એસઆઈટીનો રિપોર્ટ જે આવવાનો છે ખાતાકીય તપાસનો તે ખૂબ મહત્વનો બની રહેશે.
આપનો આભાર. તો સોનલ, જયેશ હાઈકોર્ટથી આપણને વિગતો આપી રહ્યા હતા અને તેમાં સ્પષ્ટ.